હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. ભાવનગર ભગવાન શ્રી જગન્નાથજીની 40મી રથયાત્રા ભાવેણા વાસીઓમાં અનેરો આનંદ છવાયો. આજરોજ તારીખ 27/6/2025 શુક્રવારના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની 40મી રથયાત્રા ભાવેણા વાસીઓમાં અનેરો આનંદ. ભગવાન શ્રી જગન્નાથજી નગરચર્યાએ નીકળ્યા. આ સાથે તેમના મોટાભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી ભગવાન સાથે નગરચર્યાએ. ભાવનગર રથયાત્રા સમિતિની વાત કરીએ તો રથયાત્રા સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા અને કાર્યકારી અધ્યક્ષ પાર્થભાઈ ગોંડલિયા દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરી સાધુ સંતો, મહંતો, રાજકીય અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં અને મહારાજા વિજયરાજસિંહજીના હસ્તે સોનાના ઝાડુથી છેડાપુરા અને પહિંદ વિધિ કરાઈ. ભાવનગર જિલ્લાના અને આજુબાજુ તાલુકાના અને ગ્રામ્ય વિસ્તારના લોકો ભાવનગર શહેરની 40મી રથયાત્રા જોવા માટે બાળકો, ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લેવા માટે ઉમટી પડ્યા. આ સાથે બંદોબસ્તની વાત કરીએ તો Bhavnagar police, Bhavnagar traffic police, CISF, CRPF, BSF, SRP, home guard, Bhavnagar fire brigade, PGVCL, Bhavnagar મહાનગરપાલિકાના સફાઈ કામદાર તેમજ વગેરે સ્ટાફ ખડે પગે રહ્યા. રિપોર્ટર અનિલભાઈ એન બારૈયા, ભાવનગર.